હેલો મિત્રો, તમે કેમ છો? મજામાં છો ને? અમે આવી ગયા છીએ વાડીએ પાણી વાળવા. અમારા છે ઘઉં પાંચ વીઘાના, એમાં આવ્યા છીએ પાણી વાળવા. આ ઘઉં છે જો, અહીંયા છે આપણી મોટર ચાલુ, અહીંયા મોટર ચાલુ. આ રહ્યો આપણો પાવડો, નાનેથી વાળવાનું નાખું. તમને શીખાડ દઉં, તમને ન આવડતું હોય તો. આ અમારો ભાઈબંધ કંઈક કહે છે,
આ વિડીયો જોવો છે તે એ આઈ દ્વારા બનાવવામાં આવેલો છે. આને સાવધાન જો લાઈક સબસ્ક્રાઇબ કરતા નીકળ ભોસડી કે.
એઆઈ થી બનાવેલો છે એવું કહે છે મારો દોસ્ત. તમને મારા વિડીયોમાં મજા જરી કઈ પણ આવે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. અમારો પહેલો વિડીયો છે અને આ મૂકવાનો થાય છે યુટ્યુબમાં, અને તમને સબસ્ક્રાઇબ કરવાનું કહું છું અને લાઈક કરવાનું કરું છું.
આવડતો હોય તો કરજે, નકર.
અને જે ઓલો ઘંટડી આવે ને, ઘંટડી એને દબાઈ દેજો, એટલે મારો વિડીયો તમારી પહેલા પાછળ આવી છે, એટલે પાછળ કે તમારી પાસે પહેલા આવી છે. અને થોડો થોડો સપોર્ટ દેખાડતા રહેજો. અહીંયા અમારે થોડીક પૈસાની તંગી પડે છે, એટલે યુટ્યુબમાંથી થોડીક કમાઈ આવે તો વાંધો ન આવે, અને થોડીક ખેતીમાંથી આવે તો વાંધો ન આવે.
એ ભાઈ, પેલો vlog છે, જરીક ધ્યાન તો રાખ, કીધું નો આમ.
અમારે પેલા થોડોક સપોર્ટ કરો એટલે પૈસા અમારા યુટ્યુબમાં મેળ આવી જાય તો હાલે.
આવા મળે એફર્ટ. આઈફોન લેવા જવા, તારે જવા જવા, મારે નહીં.
આને આઈફોન લેવા જાવો એમ કે, આપણી પાસે આઈફોન ના તો રૂપિયા નથી, પણ એ એન્ડ્રોઈડ લેવાનું જરૂરી છે એમ. હા, ખેતીમાં કામમાં તો શું હાલે, અહીંયા એન્ડ્રોઈડ એન્ડ્રોઈડ જ હાલે.
ઈ વળી બાપ દાદા ની.
બાપ દાદાની જમીન છે, નથી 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 એટલે કહું છું આપણે એમ થોડુંક આમ રાખતા આવીએ, બીજાનું ચોથા ભાગે રાખવાનું હોય, ત્યાં બીજું કાંઈ ન હોય.
કેમેરો બંધ કર, કેમેરો બંધ કર, કેમેરો બંધ.
શટડાઉન કરવાનું કહે છે કે
હાલો ગાઈસ, તો જયરાજભાઈ એટલે નાકું ભરાઈ ગયું ભાઈ, વાય તો ખરો. આ ફોન આ ફોનમાં ફોનમાં રહે ને તો આ કાંઈ નહીં બધે બાપાનું ઊંધું નહીં વાળી કે.
નથી ભરાવું કાંઈ નહીં, હજી નાખવું નથી, ભરાવાનું ભરાવાનું થાય છે.
આમ જો ભરાઈ જાય એમ છે ને, આ ખોટાડો છે, આ ફોનમાં પાગલ છે. ભરાઈ જાય, વાળી લે.
એવું કરવું છે.
હા, આ જો નાકું વાળે શીખવાડે હાડી લો. આ આ પાવડો લેવાનો,
હાલો, આ પાવડો લેવાનો અને બાકા જીતી બોલાવવાની.
આ પાવડો લીધો.
પાવડો ચડાવવા પડે, તમને શીખાડું પેલા બાવડા ચડાવવાના, બાવડા ચડાવવાના.
આ ભાઈ, આ બાવડા ચડાવવા પડે, બાવડા નો ચડાવી પછી આખા.
જો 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 ભાંગી ગયો.
આ જો આ ગારો, આ પાવડો. આ જયરાજભાઈ કાસા પડે થોડાક. જયરાજભાઈ નવમું ભણે. જયરાજભાઈ કે મારે કઈ ભણવું નથી, ખેતી કરવી છે, ખેતીમાં છૂટી
ખેતીનો શોખ
ગયો. જો આ નાકું પેલા આખું ટોસવાનું, નાકું ટોસી અને પછી ગારું છોડી જોઈએ, બહુ પેલા ભટકરવું પડે, નકર વજન ઉપડી ઉપડી લાઈન સીધી ખબર છે. આમ તો આ ઘઉં છે ને, વાડી આવે ને તો મજા થઈ રાખે. આમ તો આ જયરાજભાઈ નાકું વાળે છે. અહીંયા નાકું એક બાકી હતું એટલે અહીં પેલે પાયું એક સેલું, હવે આમ છેલ્લે વહી જાય પાણી. હવે એટલે આપણે ના વ્યા જવાના નાથી, પછી ના પાણી વાળતા વાળતા હાલ આવીશું. નાકું મોડું ભરાય એટલે કાંઈ ટેન્શન નહીં, ફોન જોયા રાખ્યું.
ફોન જોવાની ક્યાં આણે તું નાના કોણ ખેલને અને અરે ના
અને નાકા ટોસવાનું કીધા હતા ને એના બાપાએ કીધું તું, એમ ભૂલી ગયો.
બાપાની કદર માનવાની નથી થતી ને આપણે આપણે બધી બાપાને માનવાની, આપણે આપણી રીતે જ કરવાનું.
નહીં, હું તો ઘઉંમાં પડું, મને મજા આવતી ના હાલવાની. પાવડો લઈને થશે. હેલો ગાય, તો કેમ છો બધા? મજામાં છો? તો પાછા આપણે આવી ગયા છીએ ઘઉં ઘઉંમાં પાણી વાળતા. આ અહીંયા પાણી આવી ગયું ત્યાં જયરાજભાઈ સાહેબ નાકું ટોસતો હતા કે હવે કઈ મજા નથી આવતી કે ફોન જોવાનું મન થઈ કે એમ. મારા પપ્પા છે કીધા હા પાણીમાં ધ્યાન નહીં દે મારશે આવડા કે. હાલો બ્લોગનું એન્ડ કરી નાખીએ કેમ, પછી એડિટિંગ કરીને નાખશું, જોઈએ કેવું આવે.
અને તમને મળીશું નવા વ્લોગમાં.
તો
તો નવા વ્લોગમાં તમે થોડોક સપોર્ટ રાખજો. આ વ્લોગમાં સપોર્ટ રાખશો એટલે બીજો વ્લોગ તમને મળી જશે. ને જો તમને જરા પણ વ્લોગમાં મજા આવે તો કોમેન્ટ કરીને બતાવજો કે તમારે કેવો વ્લોગ જોઈશે, એટલે અમે એવો વ્લોગ.
અને હંમેશા જયરાજભાઈ પાવડા હારે જ દેખાવાના, કઈ પેલા હારે દેખાય તો સારું.
હા, આપણે પાવડા હેરે જવાના.
પાવડા સૈનિક બંદૂક હારે દેખાય, કિસાન પાવડા હારે દેખાય.
હા, રેડી વાત છે. તો હાલો એન્ડ.
તો બ્લોગ સારો લાગે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you, આભાર.